उन्नीस साल।
કેવલ ઉંમર ઉન્નીસ સાલ હે પ્રકાશભાઈ કી और ઉને એનું ડ્રીમ કમ્પ્લીટ કરી નાખ્યું છે, જે પહેલેથી સપનું હતું એ પૂરું કર્યું છે. અને મારી ગૌશાળામાં પડશે પ્રકાશ, એક પ્રકાશ છે ને બીજો પ્રકાશ આવ્યો. લાઇટ ફિટિંગ થઈ ગયેલું છે અને જો ગાયો બધું
એવું હતું કે હું ક્યારેક ગાયું છે ને, નાની નાની ગાયું કે એવું હોય ને,
કૂતરા પણ
હા, બે ત્રણ બે ત્રણ ભેગા કરે. પછી
બફે વાગ્યા છે સાત અને તમે જોઈ શકો છો તેનો બધી ગાયો દિવસ કેમ ન દેખાણા
મને માથું દુખતું ને તો હું સૂતી.
એવું છે. પછી ક્યાં ગયા હતા? જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ અને અત્યારમાં પેલા આવી અને નિરણનું જ કામ લીધું છે, એટલે મીનાક્ષી દીદી અને રુચિતા દીદી બંને બહેનો નિરણ વાઢવા મીણા છે. અહીંયા જો લુચી દીદી, રુચિ દીદી કોઈ આમ નહીં લેવાના. અને આપણે આજે કટકીમાં પૂળા વાળવાનું કામ પણ ચાલુ છે, તો હું તમને બતાવું. અહીંયા પૂળા વાળે છે કટકીમાં. આપણે નિરણ વઢાઈ ગઈ છે સારો અને હવે સુકાઈ ગયો છે અને પૂળા વાળાનું કામ છે ચાલુ. વાગી ગયા છે ત્રણ, સમય હો ગયા હે તીન બજ ગઈ હે ઓર ઓર ની ગુજરાતી હે હું હું કામ હિન્દુ મોટી હિન્દુ એવું કોણ બોલે? જો અત્યારમાં વાગી ગયા છે ત્રણ અને મીનાક્ષી દીદી આપણે ગાયોને નિરણ કરવા મીના છે. અને અમારે અત્યારમાં જવાનું છે ક્યાં કહું તમને, અમારે અત્યારમાં જવાનું છે ઝીંઝુઓ ખડ વાઢવા માટે. એ અમારા કાકાની વાડીમાં છે, ત્યાંથી વાઢી અને પછી સોંપવાનો છે. અને મીનાક્ષી દીદીને કેટલા પ્રકારના ખડ કરવાના છે?
જેટલા અલગ અલગ મળે ને એટલા બધા.
એ અલગ અલગ ખડ ખવડાવવાથી શું થાય? છે બાર અને ત્યાં નિરણ ચાલુ છે, મીનાક્ષી દીદી કરે છે. આપણી બંસી અને બે ગાયો આપણે અહીંયા છે. અને તમને ખબર છે આજે આપણા વાસરુને બધાને અલગ બાંધેલા છે, એ પણ ક્યાં બાંધ્યા એ હું તમને આગળ બતાવીશ, કેમ કે આપણા બધા વાસરુને બાંધેલા છે ગ્રીન હાઉસમાં. જાય મે કરે એને અવાજ ઓળખાઈ જાય એટલે અમારા વાસરુનો અવાજ ગ્રીન હાઉસમાં બાંધ્યા. એ રુદ્ર, શિવ એન્ડ મોરલી, જો આ બધા એને ગ્રીન હાઉસમાં બાંધેલા છે. અને સામે બધી ગાયો છે અને આપણી શ્રીજી તો બેઠા છે. શ્રીજી હંમેશા બેઠા જ હોય. જો શ્રી ઉસકા નજારા દેખો. હા, નાના નાના વાસડાને આપણે ફેરી લીધા છે, વાસળી અને વાસળ, એક જ વાસડો છે આપણો રુદ્ર. અને જો આ ત્રણેય આવી ગયા છે અહીંયા અને નીરી દીધું છે નિરણ. સામે ગાયને નિરણ કરી દીધી છે. સામે આપણી મોરલી મારાથી નથી આવી ગ્રીન હાઉસમાં, એટલે મીનાક્ષી દીદી સામે લેવા ગયેલા છે. અને બસ હવે એ કામ પતાવી અને પછી અમે ઝીંઝુઓ વાઢવા જવાના છે, ઝીંઝુઓ. અને પાછું અમારે નવું ખડ સોંપવાનું છે ઝીંઝુઓ. અને મોટી બેનને દોડ આવે તમારે જોવી તો. ક્યાં ગઈ મોરલી મોટી બેન?
મોરલી શાયદ આમથી આવશે એવું લાગે, ખબર નહીં ક્યાંથી આવે મોરલી. તો મોરલી આ શિવ છે ને એ મને તો મારવા જ દોડતી હોય, ખબર નહીં. મેં તો તારું કોઈ દિવસ મેં તને માર્યું નથી, તો એ તું મને કેમ એમ કરે છે? મસ્ત. અને સામેથી મીનાક્ષી દીદી લઈને આવી રહ્યા છે મોરલીને. વાઢવા માટે આવી ગયા છે. જે આપણે સોંપવાનું છે આવું ઝીણું આવે તે એને ગાંઠું સોંપવાની છે. તો હું અને મીનાક્ષી દીદી બંને ઘાસ લેવા માટે આવી ગયા છીએ કાકાની વાડીમાં. અને બસ જો આવું કંઈક મસ્ત છે ઘાસ, અને આપણે પણ કરવાની છે આપણી ગાયો માટે. મીનાક્ષી દીદી બંને ઝીંઝુઓ લઈને આવી ગયા છીએ. જો આવો કંઈક, અને મીનાક્ષી દીદી કટિંગ કરવા માંડ્યા છે. અને આપણે સામે રાય ધોકાવાનું કામ ચાલુ છે. અને જો હું તમને બતાવું કે રાય આવી રીતના ધોકાવે છે. તો કે તમને ખબર જ છે, તો હું મને એમ છું હાલો હું તમને કહી દઉં તો આવી રીતના કંઈક રાય ધોકાવાની હોય. આ રાયના ઝાડ છે અને ધોકે ધોકે મારા ફોનને નહીં, રાયના ઝાડને. એક ધ નાવ રાય હે, રાય દિખા નહીં રહી હે.
ઘેરાના હાથ ઉપર આવશે પછી.
તો આવી આમાં રાય તો કેમ ને દેખાતી? રાય તો ને દેખાતી.
હોય તો દેખાય આમાં છે.
સીએ સીએ ને સો અહીંયા રાય છે ગાઈસ, લુક અહીંયા છે, અહીંયા રાય છે.
હમ હમ.
અને આવી કંઈક ધોકાવે છે અમારા પાર્ટનર ભાઈ. આપી દીધું છે. અને સામે પણ ઘાસ કરેલું છે, સામે પણ કરેલું છે. અને બધી જગ્યાએ આપણે અલગ અલગ ઘાસ કરવાના છે. અને અહીંયા અમારે રાય છે અને રાયના ભાગ પાડવાના છે.
હા હા, પોલીસ હવે કાલ આવે.
અમે ખડ સોંપીને આવી ગયા છીએ અને અત્યારમાં અમારે ભાગલા પાડી અને કરવાનું છે રાજ. આજે અમે ભાગલા પાડ્યા અને કર્યું રાજ, એટલે રાયના ભાગ પડી રહ્યા છે પાણીના.
આમાં નાખી દે.
તો કેમ છૂટે હાથે ભાગ પાડે પણ
હવે ભાઈ નાખી જોની વેહ કરતા.
કાળો ભાઈ ધાણે.
કાળુભાઈ ધાણી વાળા. અને આ તગારા અમારે ગાયના ખાંડના છે ને વાપરવા માંડ્યા છે, એને પૈસા ચૂકવાય જેમ.
રામનું નામ લેતા લેતા કામ થાય છે.
શ્રી રામ જય રામ જય. ये हमारी कंपनी है, उसके मालिक मेरे पापा है और उसके मजदूर हम है। ભાઈ અમે તો પોદળા ખેહવી. એ અમારી નાની એવી કંપની છે, કંપની ને અમારી ગૌશાળા છે. મજાક કર રહે મજાક. ચલો રાધાજી ફરો જરા ફરો. થઈ ગયો છે સાડા પાંચ પોણા છ જેવો અને મીનાક્ષી દીદી કાવ મિલ્કિંગ કરવા માંડ્યા છે. અને બસ જો બધી ગાય બેઠી છે. અને હવે અત્યારમાં કાવ મિલ્કિંગનું કામ કરી દીધું છે ચાલુ. અને બસ હવે જોઈએ કે આગળ શું કરીએ, એમ પોતપોતાના કામમાં બધા છે અત્યારે. તો દિવસ કેમ ન દેખાણા
મને માથું દુખતું ને તો હું સૂતી હતી.
એવું છે? પછી ક્યાં ગયા હતા
પછી ગાય માટે નીણ માટે અત્યારમાં સરખો પડ્યો.
અને અત્યારમાં ક્યાં જાવ છો?
જાવ છો કાતરા પાડવા? અમને પાડી દો ને થોડાક.
આમાં ક્યાંય દેખાતા નહીં, નહીં તો પાડી દે.
અમારા ઋષિ દીદી નાનપણના માસ્ટર હતા કાતરા પાડવામાં. અને ઋષિ છે ને અમારા નાના છોકરાને બહુ હાચવતી, એટલે અમારા ઋષિના હેવાયા હતા નાના છોકરા બહુ બધા. ઋષિ કાતરા, બોર, સિઝને સિઝનની વસ્તુ લાવી દેતી અને બધા જેને કાતરાની એવું ભાવે ને એની ફેવરિટ હતી ઋષિ. એમ કે ઋષિને મસ્કા મારે ને ઋષિ બધાને પેલા પાડી દેતી. નહીં ઋષિ? આમ જો અહીંયા છે, અહીંયા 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 છે, મસ્ત કાતરો છે. આયા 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 જો આયા અહા પે હે.
Okay, it's okay.
It's okay. Yes yes Rishi દીદી કાતરા પાડી દેશે. ને કંઈક હવે અમે ગાયનું કાવ મિલ્કિંગ, લાસ્ટ ગાયનું કાવ મિલ્કિંગ ચાલુ છે. અને આજે બે ગાયના કાવ મિલ્કિંગ મેં કર્યું, બે મીનાક્ષી દીદી કર્યું. ઘણા દિવસો પછી મેં કર્યું એટલે થોડોક થાક લાગી છે, કાંડા દુખમણે કાંડા.
ઓહો.
અને <laughs> હા, તો ઘણા દિવસો પછી મેં કર્યું આજે. અને ઋષિ દીદી જો અત્યારમાં આપણને લાગી છે બહુ ભૂખ, તો થોડોક આપણે નાસ્તો કરાવી દેશે કાતરાનો. કરાવી દે ને ઋષિ? એ તો મેરા હી હે, મેં લેકર ચલી જાઉંગી. યસ, ઋષિ દીદી જો આપણને કાતરો પાડી દીધો છે, આવી ગયા છે જો. અને પ્રકાશભાઈ અત્યારમાં ઋષિતા દીદી અને દૂધ લઈ અને મૂકવા ગયા છે. અને હું મીનાક્ષી દીદી ખાણ પલાળે છે બધી ગાયોને, કેમ કે સવારે પાંચ વાગે આવી અને બધું ઇમ્પોસિબલ થઈ જાય, એટલે મીનાક્ષી દીદી અહીંયા બધું ખાણ પલાળવા મીણા છે. અને એની અંદર આપણે શું શું આપીએ કહી દો ને મીનાક્ષી દીદી જરાક.
આપણે કપાસિયાની, કપાસિયા છે ને એની પોપડી,
કપાસિયાની પોપડી, પછી
પોપડી, પછી કપાસિયા,
કપાસિયા ટોપરાનો ખોળ,
પછી ટોપ ઘઉંનો લોટ, પછી ટોપરાનો ખોળ,
હમ પછી
અને છે ને આપણે માંડવીનો જે હોય ને શીંગનો ખોળ, એ પણ આપણે આપી, પણ એ ખાલી થઈ ગયો છે એટલા માટે અત્યારે એ નથી.
ખોળ,
અને ગોળ, ગોળ છે ને એ પલાળી અત્યારે દીધો છે, કારણ કે સવારે આવે ઓલું મતલબ ઓલું થઈ જાય ને તો
ગોળ ખાલી ડાયરેક્ટ રેડવાનો જ રે. અને મિશ
હમ એટલે આખો ગળો થઈ જાય. ઓલો ખાલી આપણે આમ ગોળનો આ રીતે આમ કરીને ઢેફા નાખીને તો એનાથી થોડાકમાં જ ગોળ રહે અને આ ખાણ આખું ગળું થઈ જાય.
હા, અને હમણાં આપણે નવું નાખ્યું છે. શું નાખીએ નવી?
મિલ્કોગેન.
મિલ્કોગેન, ગાયના દૂધ અને ફેટમાં વધારો કરવા માટે. અને તમે જોઈ શકો છો તેમાં બધી ગાયો મારી અંદર બધી બાંધી દીધી છે. અને અત્યારમાં અમારી ગૌશાળામાં નિરણ પણ થઈ રહી છે. મીનાક્ષી દીદી અને પ્રકાશભાઈ બંને નિરણ કરી રહ્યા છે અને બધી ગાયો જો અંદર પૂરી દીધી છે. લાઇટ નથી એટલે થોડુંક અંધારું લાગશે તમને. અને પ્રકાશભાઈ પણ આવી ગયા છે અને મીનાક્ષી દીદી સામે નિરણ કરે છે અને અંધારા જેવું થઈ ગયું છે. મારી ગૌશાળામાં પડશે પ્રકાશ. એક પ્રકાશ છે ને બીજો પ્રકાશ આવ્યો. લાઇટ ફિટિંગ થઈ ગયેલું છે. અને જો ગાયો બધી હસ્ત નિરણ કરવા માંડી છે.
કામ ધંધા કુછ નહીં હે. કેમ ડીઆર પ્રકાશ?
મેરા ભાઈ કા
अच्छे ગૌશા
ગુજરાતીમાં બોલો ને.
અમને હિન્દી આતા.
થોડોક નાનો હતો ને ત્યારથી એનું સપનું એવું હતું કે હું ક્યારેક ગાયું છે ને, નાની નાની ગાયું કે એવું હોય ને,
કૂતરા પણ
હા, બે ત્રણ બે ત્રણ ભેગા કરે. પછી મમ્મી પપ્પા પપ્પા છે ને ખીજાય, પપ્પાને એવું થોડુંક ઓછું ગમતું, તો પપ્પા એમ કે ઈ હું ભેગું કે મારે કે ગાયું કરવાની છે કે ગૌશાળા કરવાની છે.
બફેલો.
અને ફાઇનલી ગાઈઝ એને એનો ડ્રીમ કમ્પ્લીટ થઈ જ ગયું.
કરી જ નાખ્યું.
કેટલી ઉંમરમાં? કેટલી ઉંમર? ઓગણીસ રનની.
વીસ ઓગણીસ પૂરું થયું અને વીસ નું રનિંગ સ્ટાર્ટ. હા, ઓગણીસમું રનિંગ છે અને અઢારમું પૂરું થયું અને ફાઇનલી ઓગણીસ વર્ષની ઉંમરમાં એને ડ્રીમ કમ્પ્લીટ કરી નાખ્યું.
ઓગણીસ
હાઈટ એટલી બધી છે એટલે.
ઉંમર થોડીક લાગે છે પણ રિયલમાં પ્રકાશભાઈની આપણે ઉંમર નથી. અને એનો
કેવલ ઉંમર ઉન્નીસ સાલ.
કેવલ ઉંમર ઉન્નીસ સાલ હે પ્રકાશભાઈ કી, और ઉને એનું ડ્રીમ કમ્પ્લીટ કરી નાખ્યું છે, જે પહેલેથી સપનું હતું એ પૂરું કર્યું છે અને કાંઈ નહીં. અને બસ હવે અત્યારમાં અમે જઈએ ઘરે.
એ રૂકો જરા, સબર કરો.
અને I hope કે તમને મારો બ્લોગ ગમ્યો હશે. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલે પણ આપણી નવી ગૌશાળામાં નવી અપડેટ આવી રહી છે, એ પણ અમે તમને આગળ કહીશું.